Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્પાર્ક પણ છે કે જેમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો. હવે સ્પાર્ક જે છે તે ઓબ્વિયસલી રિસર્ચ બેઝડ સ્ટોક છે, સનફાર્મા એડવાન્સ રિસર્ચ, પણ હા, અહીંયા દબાણ છે. એટલે ઓવરઓલ જે આપણે સેક્ટર કમેન્ટ્રી કરીએ સિવાય નેટકો અને સ્પાર્ક બંનેમાં વીકલી ઘટાડો જોવા મળેલો છે આપણને, રવિ.
હવે નાટકો ફાર્માની વાત કરું તો નાટકા ફાર્મામાં જે સૌથી વધારે જે ઘટાડો જે આપણે ટ્રિગર થયેલો હતો એ કંપનીના રિઝલ્ટને લીધે થયેલો હતો અને કંપનીનું જે પ્રમાણે એ કંપનીનું જે એક્સપોર્ટમાં યુએસનું સ્થાન છે એ પણ કંપનીને પેનિક ક્રિએટ કરે છે. પણ જો ટેકનિકલ જોવા જઈએ તો અત્યારે સ્ટોક પરફેક્ટલી સપોર્ટ ઝોન ઉપર ચાલી રહ્યો છે. હવે કદાચ સ્ટોક રેન્જ બાઉન્ડ રહેશે અથવા આપણને આવનારા દિવસોમાં ઉછાળો જોવા મળી શકે છે. એટલે ડેફિનેટલી જેને ફાર્મા સેક્ટરમાં એક્સપોઝર લેવું હોય એ થોડું નાટકો ફાર્મામાં પણ ખરીદી શકે છે, કારણ કે એક રિલીફ રેલી માર્કેટ એક્સપેક્ટ કરે છે કે ટેકનિકલી એનું જે અત્યારે જે 797 રૂપિયા ચાલી રહ્યો છે, અત્યારે જે એનો ફર્સ્ટ રેઝિસ્ટન્સ દેખાય છે ઓલમોસ્ટ 900ની આજુબાજુ દેખાય છે. એટલે આપણે 7 ટુ 10%ની એક રેલી આમાં આવનારા દિવસોમાં જોવા મળી શકે છે.